નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 તો બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે પ્રકરણ 14 સંભાવના ખૂબ જ અગત્યનું પ્રકરણ છે મિત્રો. તો બેઝિક ગણિતના જે વિદ્યાર્થીઓ છે એમના માટે જનરલ વિકલ્પ સાથે 14 માર્ક્સ અને સ્ટાન્ડર્ડ ગણિતના જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટે જનરલ વિકલ્પ સાથે 8 માર્ક્સ આ પ્રકરણના ફળવાયેલા છે. મિત્રો, સંભાવના ચેપ્ટર ખૂબ સરળ છે અને જો આ ચેપ્ટરમાં કેટલાક સૂત્રો છે, કેટલીક બાબતો જો બરાબર યાદ રાખવામાં આવે અથવા તૈયાર કરવામાં આવે તો પૂરેપૂરા માર્ક્સ આ પ્રકરણમાંથી આપણે મેળવી શકીએ છીએ. તો મિત્રો, પહેલા સંભાવના એટલે શું? તો સંભાવના એટલે શક્યતા, સંભાવના એટલે તક. તો જ્યારે કોઈ ઘટના ઘટવાની હોય છે મિત્રો, તો જ્યાં સુધી એ ઘટના ઘટતી નથી ત્યાં સુધી એ સંભાવના રહે છે. પરંતુ મિત્રો, જ્યારે એ ઘટના પૂર્ણ થાય છે ત્યારે પછી એ સંભાવના રહેતી નથી. દાખલા તરીકે આજે વરસાદ પડવાનો છે, તો વરસાદ જ્યાં સુધી પડતો નથી ત્યાં સુધી તેની સંભાવના રહે છે. પરંતુ મિત્રો, જ્યારે વરસાદ પડે છે અથવા પડવાની શરૂઆત થાય છે ત્યારે એ સંભાવના રહેતી નથી મિત્રો. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખશો. તો અહીંયા કેટલીક બાબતો જે તમારે યાદ રાખવાની છે અહીંયા, એ બાબતો તમને અહીંયા ખાસ સૂચવવામાં આવી છે કે સૌપ્રથમ ક્રોમ્પ્ટ દ બફને એક સિક્કાને 4040 વખત ઉછાળ્યો અને 4040 વખત ઉછાળતા મિત્રો સિક્કામાં એને 2048 વખત છાપ મળી. તો મિત્રો, આ જે છાપ મળવાની જે સંભાવના છે એ કેટલી છે મિત્રો? તો 0.507 આ એની સંભાવના છે. ત્યારબાદ જે ઈ કેરીચે એક સિક્કાને 10,000 વખત ઉછાળ્યો અને 10,000 વખત ઉછાળતા મિત્રો એમાં 5067 વખત છાપ મળી. તો એની સંભાવના મિત્રો કેટલી છે? 0.5067 છે. ત્યારબાદ કાર્લ પિયર્સન, એણે સિક્કાને 24,000 વખત ઉછાળ્યો અને એમાંથી એને 12,012 વખત છાપ મળી. તો કાર્લ પિયર્સને ઉછાળેલા સિક્કાની સંભાવના કેટલી છે મિત્રો? 0.5005 આ એની સંભાવના બને છે મિત્રો. તો અહીંયા સંભાવના છે લગભગ 50% જેટલી સિક્કામાં આપણને પ્રાપ્ત થાય છે મિત્રો, એટલે કે એના પરિણામો સમસંભાવી છે એમ કહી શકાય. મિત્રો, અહીંયા જ્યારે બે સિક્કા લેવામાં આવે છે તો એ સિક્કા ઉછાળવા માટે એનું સૂત્ર છે 2 raise to n. N એટલે કે સિક્કાની સંખ્યા. એ બે સિક્કા છે એટલે કે બેનો વર્ગ, એટલે કે એના કુલ કેટલા પરિણામો મળશે મિત્રો? તો બે સિક્કા માટે કુલ 4 પરિણામો મળે છે. તો મળતા કુલ પરિણામ અહીંયા સિક્કા માટે 4 છે. તો આ કયા કયા 4 પરિણામ મળે છે મિત્રો? તો બે સિક્કાને ઉછાળવામાં આવે છે તો મિત્રો એની જે શક્યતાઓ છે એ એચ એચ એટલે કે બંને છાપ મળી શકે છે, એક વખત એચ અને એક વખત ટી એટલે કે છાપ અથવા કાંટો મળી શકે છે. બંને વખત ટીટી એટલે કે બંને વખત કાંટો મળી શકે છે. એમાં એક વખત ટી અને એક વખત છાપ એટલે કે એક વખત કાંટો મળે છે, એક વખત છાપ મળે છે. તો મિત્રો, એના કુલ પરિણામ 4 થાય છે. તો મિત્રો, આ જ રીતે ત્રણ સિક્કાને ઉછાળવામાં આવે છે ત્યારે એના મળતા કુલ પરિણામો એટલે કે 2 raise to n is equal to 2 raise to 3. ત્રણ સિક્કા છે મિત્રો, એટલા માટે એના કુલ પરિણામો મળે છે 8. 8 પરિણામો કઈ રીતે મળે છે મિત્રો અને કઈ રીતે તમારે યાદ રાખવાના છે અથવા લખવાના છે પરીક્ષામાં? તો મિત્રો, ત્રણેય વખત છાપ મળે છે એટલે કે HHH. બે વખત છાપ મળે, એક વખત કાંટો મળે છે એટલે કે HHT. પહેલી વખત છાપ મળે, બીજી વખત કાંટો મળે, ત્રીજી વખત છાપ મળે છે એટલે કે HTH. ત્યારબાદ પ્રથમ વખત કાંટો મળે છે અને બે વખત છાપ મળે છે એટલે કે THH. આ જ રીતે મિત્રો, યાદ રાખવા માટે કે ત્રણ વખત કાંટો મળે છે એટલે કે TTT. ત્યારબાદ બે વખત કાંટો અને એક વખત છાપ મળે છે એટલે કે TTH. પ્રથમ વખત કાંટો, બીજી વખત છાપ અને ત્રીજી વખત કાંટો મળે છે એટલે કે THH. અને પહેલી વખત છાપ, બીજી વખત કાંટો અને ત્રીજી વખત પણ કાંટો એટલે કે HTT. આમ કુલ 8 પરિણામ મળે છે, જે તમે આ રીતે સરળતાથી યાદ રાખી શકશો. ત્યારબાદ મિત્રો, પાસા માટે એક પાસો જ્યારે ઉછાળવામાં આવે છે ત્યારે એનું સૂત્ર છે 6 raise to n, એટલે કે એના મળતા પરિણામો 6 છે. તો મળતા કુલ પરિણામ 6 કે 1, 2, 3, 4, 5 અને 6. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ પાસો જોયો છે. સાપ સીડીની અંદર આ પાસો આપણે ખાસ એનો ઉપયોગ કરીએ છીએ. તો આ એક પાસો ઉછાળવામાં આવે છે તો મિત્રો, એમાં અયુગ્મ સંખ્યાઓ કઈ મળે છે મિત્રો? 1, 3, 5. યુગ્મ સંખ્યા કઈ મળે છે? 2, 4, 6. અને અવિભાજ્ય સંખ્યા કઈ મળે છે મિત્રો? 2, 3 અને 5, જે તમારે યાદ રાખવાનું છે. હવે મિત્રો, જ્યારે બે પાસા એક સાથે ઉછાળવામાં આવે છે ત્યારે એનું સૂત્ર છે 6 રેસ ટુ એન, એટલે કે 6નો વર્ગ, બે પાસા છે એટલા માટે, એટલે કે 36 પરિણામો મળે છે. તો મિત્રો, 36 પરિણામો કઈ રીતે લખવા અને કઈ રીતે યાદ રાખવા? તો અહીંયા તમને બતાવ્યું છે કે અહીંયા જે બ્લુ અક્ષર છે એ એમની એમ રાખેલો છે, એટલે કે પહેલા પાસા ઉપર 1 1 1 મળે છે. બીજી વખત ઉછાળો છો ત્યારે પાસા ઉપર પ્રથમ 2 2 2 મળે છે. ત્રીજી વખત ઉછાળો છો ત્યારે 3 3 મળે છે. એ જ રીતે 4 4, 5 અને 6. અને ત્યારબાદ બીજો જે પાસો છે એના ઉપર મિત્રો 1, 2, 3, 4, 5, 6, બીજા પાસા ઉપર 1, 2, 3, 4, 5, 6, આ રીતે વારાફરતી મળે છે. તો મિત્રો, આ રીતે 36 પરિણામો તમે સરળતાથી યાદ રાખી શકો છો. ત્યારબાદ મિત્રો, સંભાવનાની અંદર ખાસ પ્રોબેબિલિટીમાં ગંજીપાના અથવા ગંજીફા એટલે કે બાજીપાના. તો બાજીપાનાના કેટલાક દાખલાઓ ખાસ પૂછાતા હોય છે મિત્રો. તો બાજીપાના માટે પણ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો અહીંયા કુલ પાનાની સંખ્યા કેટલી છે મિત્રો? બાજીપાનામાં 52 હોય છે અને એમાં કુલ 4 રંગો હોય છે: કાળી, ફલ્લાઈ, લાલ અને ચરકટ.
એમાં મુખ મુદ્રાવાળા પાના કેટલા હોય છે મિત્રો? મુખ મુદ્રાવાળા પાનાની કુલ સંખ્યા હોય છે 12. એમાં 4 છે ગોલ હોય છે, 4 રાણી હોય છે અને 4 બાદશાહ હોય છે. એમાં કાળીના કુલ પાના 13 હોય છે, પણ મિત્રો કાળા રંગના કયા હોય તો 13 ને 13 26 પાના હોય છે, એટલે કે 13 કાળીના અને 13 ફલ્લાઈના, એમ કુલ 26 પાના થાય છે. લાલના કુલ પાનાની સંખ્યા 13 છે, પણ લાલ રંગના કુલ પાના કયા હોય તો મિત્રો 13 પાના લાલના અને 13 ચરકટના, એટલે કે 26 થાય છે. અને એકાની સંખ્યા મિત્રો કેટલી હોય છે? 4 હોય છે. તો આ રીતે ગંજીપા એટલે કે બાજીપાનાની સંખ્યા પણ આ રીતે તમે યાદ રાખી શકો છો. એમાં કેટલા પાના અને કયા પ્રકારના પાના હોય છે એ તમે જાણી શકો છો આ ઉપરથી. મિત્રો, આ ઉપરાંત પાસા માટે એક અગત્યની બાબત રહી ગઈ છે, એ પણ આપણે જોઈ લઈએ છીએ કે બે પાસાઓને ઉછાળતા જે 36 પરિણામો મળે છે, તો એને યાદ રાખવા માટે અગાઉના વિડીયોમાં આપણે જોયું છે, પરંતુ ફરીથી માત્ર સમજાવી દઈએ છીએ કે જ્યારે આમાં પાસા પર મળતા પૂર્ણાંકોનો સરવાળો અને શક્ય પરિણામની સંખ્યાના દાખલા પૂછવામાં આવે ત્યારે કેટલાક વિદ્યાર્થી મિત્રો અટવાઈ જતા હોય છે. તો મિત્રો, તમારે આ કોઠો યાદ રાખવાનો છે કે બે પાસા પર મળતા પૂર્ણાંકોનો સરવાળો 1 હોય, 2 હોય, 3 હોય કે આ રીતે 12 સુધી હોય, તો એમાં શક્ય પરિણામોની સંખ્યા આ મુજબ મળે છે કે બે પાસાને ઉછાળતા મળતા પૂર્ણાંકોનો સરવાળો 1 હોય તો એવા પરિણામની સંખ્યા 0 હોય છે, 2 હોય તો એવા પરિણામની સંખ્યા 1 હોય છે. તો આ રીતે 0થી 6 સુધી જવાનું છે ને ત્યારબાદ 5થી 1 સુધી જવાનું છે. એટલે કે બે પાસા પરના પૂર્ણાંકોનો સરવાળો, બે પાસાને ઉછાળતા એનો સરવાળો 12 હોય તો એવા પરિણામની સંખ્યા કેટલી હોય છે મિત્રો? 1 હોય છે. તો આ પાસા માટે પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ મિત્રો, વર્ષના કુલ મહિના એટલે કે વર્ષના કેટલાક દાખલાઓ આવે છે અહીંયા. તો વર્ષના કુલ મહિના, તો કુલ મહિનાની સંખ્યા કેટલી હોય છે મિત્રો? 12 હોય છે. એમાં દિવસોની સંખ્યા એ 365, પણ જ્યારે બિન લીપ વર્ષમાં 365, પણ જ્યારે લીપ વર્ષ હોય છે ત્યારે એક દિવસ વધારે હોય છે, એટલે કે 366 દિવસ હોય છે. ત્યારબાદ મિત્રો, January, March, April, May, July, August, October, December, તો આ બધા જે મહિનાઓ છે એમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હોય છે મિત્રો? 31 હોય છે. અને ફેબ્રુઆરી માસમાં દિવસોની સંખ્યા 28 કાં તો 29 હોય છે. બિન લીપ વર્ષમાં 28 અને લીપ વર્ષમાં 29 હોય છે. એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર, નવેમ્બર મહિનામાં દિવસોની સંખ્યા મિત્રો 30 હોય છે. જે આ રીતે પણ આપણે પ્રાથમિક શાળામાં શીખ્યા છે. તો તમે આંગળીઓ ઉપરથી પણ આ જે ખાડા ટેકરા છે એની મદદથી પણ આ દિવસોની સંખ્યા તમે જાણી શકો છો. લીપ વર્ષના દિવસો મિત્રો કેટલા હોય છે? 366. બિન લીપ વર્ષના દિવસો કેટલા હોય છે મિત્રો? 365. લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસના દિવસો 29 અને બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસના દિવસોની સંખ્યા 28. ત્યારે આવા જ્યારે દિવસોની સંખ્યા પર આધારિત જ્યારે દાખલા પૂછવામાં આવે છે ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ.
ત્યારબાદ મિત્રો, સંભાવનાનું જે સૂત્ર છે, આપણે સંભાવનાની ચર્ચા કરી, પરંતુ એનું સૂત્ર છે એ તો સંભાવના પ્રોબેબિલિટી ઈ માટે કોઈ ઘટના ઈ હોય તો એના માટેની સંભાવના પી બરાબર તો ઘટના ઈના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. મિત્રો, સંભાવના તો સંભાવના કઈ રીતે દર્શાવાય છે? તો 0 less or equal to P of E less or equal to 1, એટલે કે સંભાવના હંમેશા 0, 1 અથવા 0 અને 1ની વચ્ચે હોઈ શકે છે મિત્રો. ત્યારબાદ પૂરક ઘટના. ઘટના એ ઉદ્ભવવાની નથી તેને ઘટના એની પૂરક ઘટના તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો, પૂરક ઘટનાને સંકેતમાં એ ડેશ અથવા એ બાર વડે દર્શાવવામાં આવે છે. P of A dash is equal to P of A bar બરાબર 1 માઇનસ પી એ. તો જો આ સૂત્રો અને આ બાબતો છે તમે યાદ રાખશો, સિક્કા માટે હોય, એક સિક્કા માટે, બે સિક્કા માટે હોય, એક પાસા માટે, બે પાસા માટે હોય, ગંજીપાનાના દાખલા હોય કે વર્ષ મહિનાના દિવસોની સંખ્યા હોય, તો આની રીતે અથવા આ સૂત્રનો ઉપયોગ કરી અને તમે સરળતાથી શોધી શકો છો મિત્રો. તો આટલી બાબત યાદ રાખશો તો બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના જે વિદ્યાર્થી મિત્રો છે એ પોતે પૂરેપૂરા ગુણ જે આ પ્રકરણના ફાળવેલા છે એ તમે મેળવી શકશો.